તને ખબર ના હોય ને તો કહી દઉં કે આઠસોમાં આઠસોનો એવોર્ડ છે ને એ ભાઈને મળેલો હો પાહો. હા, એટલે હું તો તો આવવાનો જ નહીં. તારે સફરજન આલવું હોય તો આવીને આલી જવાનું, બરોબર? અને નવાઈનું નહીં એ સફરજન લાવી તું, નવાઈનો નહીં ત્રણ સફરજન તાર જોડે તો એક એના હાથમાં પણ બીજો બે તો સમજી જો ને તમે. કઈ હે નવાઈનો નહીં લાવી કઈ તાણા હું તું સફરજન લાવી, પણ હું તો સફરજન મારો ફોન વાપરું કહું, અને એ ફોનથી તો ત્રણ ત્રણ માલ પટાયા આપડે તો. માલ તો જોવું તો તું તો એના આગળ કશું ના આવું ચણો મમરો તું તો. હા, અને ભાઈ તો હજુ ભરાય તું એક સફરજન મારું પેટ ના ભરાય. આપણી જોડે તો ગોડો રૂપિયો ગોડો આપડે હે ને આખું સફરજનનું હેતર ખરીદી દઈએ વાહી પાહા. હા, પણ નહીં જોઈતું મારે, તારા હોય તો આલી જા, બાકી ભાઈ તો એ જ રહેશે મોજમાં.